એ સને મગફળીનો ઢગલો પડ્યો હે ને?
હા, આમ જો.
હે
હા, સારી ઉતરી ગઈ.
કોણ તો ઘણી મગફળી થવાની આપણે નહીં?
હા, સારી થઈ છે લ્યો.
કેટલીક થશે?
તમને શું લાગે છે?
મને તો કેટલી સાઠેક મણ થશે લગભગ.
હા હા સાઠ થી ને વધારે થઈ જાય તો કઈ નક્કી નહીં આમાં.
હે અરે ભલે ને સિત્તેર થઈ જાય, આપણા બાપનું શું જાય?
હા, આપણું જ ગાઈટનું થાહે નહીં આવશે.
હા, પણ ભાગ્યો કેવો પડે હો મારો બેટો, ઓલો જીત્યો મહેનતુ માણા, આગું પાછું મજૂર કરાવીને માંડવી કઢાવી નાખી.
હા, કેવો જ પડે ને મહેનત, મહેનત એવડી કરી છે. અરે બહુ મહેનતુ માણસ છે.
જો હવે તૈયાર વેચવાની જ રહે.
હવ
જો કોક દલાલ વાડી આવી જાય ને આપણે વેચી દેવી નહીં.
હવ વેચી જ નાખવાની છે, એટલે જ તો આટલી મહેનત કરાવડાવી.
ભાવ શું ભાવ શું હાલતા છે
હવે તમને ખબર હોય એવી મને જ ન ખબર હોય, આ બધું તમે કરતા હોય.
હવે હમણાં? પણ હમણાં કાં તો હું માર્કેટમાં નહીં જ ગયો, મને એવી કાંઈ ખબર નથી.
હમણાં જ ભાવ વધ્યા નહીં હોય, તમને નથી લાગતું?
વધ્યા ન હોય ને તો વધશે વધશે ખરા.
તો હા, વધશે વધશે,
હું ભાવ તો રીશે વણ, કારણ કે માંડવી વણ બહુ થઈ જ નથી.
રીસે રીસે. પણ આપણે તો હારી થઈ ગઈ.
સોબન થઈ ગયું, સોબન.
હા, અને આપણે હારી, પણ આપણે હારી થઈ ગઈ છે,
હા, પાથરા પલાળી દીધા. અરે પાણીમાં આમ રડબડ કરી નાખ્યું, ખબર હે ને?
ખબર છે મને બધાને. હા, બધાને વાળ્યું એ એની માંડવીઓ બગડી ગઈ, હળી ગઈ ને જવા દીધી તોય.
આપણે સારું છે. હે હા, તે પણ ઓલો ભાગ્યો ક્યાં ગયો હશે?
હમ ક્યાં ગયો હશે? આ જ ક્યાં કઈ છે, બિચારો કામ કરતો હોય ને પછી એને કામ તો હોય ને. આ આયલો આવે જો.
હા, ખાવા ગયો હશે.
ના ના, આ આયો.
લે કા જીતા
ના, સારું સારું, હું આટો મારો આયા શેઠ.
હા
આટો મારવા આયા?
સારું કર્યું લ્યો,
માંડવી તો ઘણી થઈ જાય.
હા
મહેનત કેવડી કરી શેઠ.
મહેનત તારી સુપર મહેનત તારી.
આમ જોવો
હા, જોઈ જોઈ મેં.
માંડવી તો જોયે બધા આમ જો કાંઈ ઘટશે નહીં.
તો બીજી.
હમ દાણો હારો છે.
દાણા દાણા મેં કશ્મીરી કેસર કદમ.
હા
હા હા,
અને એકવાર આની સિંગ બનાવે ને એ ખાતા રહી જાય.
ખાતા રહી જાય.
સાચી વાત હો તમારી મેજિક.
હા,
એ વન દાણો થયો છે.
તે
કોઈ તે કોઈ વેસવાન કાંઈ કીધું તું? ફોન બોન કર્યા તા?
ફોન કર્યા પણ એમ કે આઠસો નવસો ને એટલામાં આપણે તો કાંઈ દેવાય નહીં ને હવે.
એટલો જ ભાવ હાલે હે?
હા,
એટલો ભાવ હોય જ નહીં ભલામણા.
આપણે તો બે હજાર રૂપિયા આવે તો દેવાય નહીં છે, એટલામાં તો આ મહેનત કેવડી કરી મેં, કાંઈ ન વરે.
મેં મહેનત તો તે ઘણી કરી છે.
હા
હા,
આપણે જીતા થોડોક ભાવ સડા ને પછી જ વેચવી છે.
હા હા,
પણ આમ જો એકાદ બે જણા હજી હજી પૂછજે હોને, ખાલી એકને ને એકને નો પૂછ્યા રાખતો હે.
જો બે હજાર નહીં ખાલી પંદરસો આવે ને તોય આપણે દઈ દઈએ.
આપણે એટલા બેટલામાં દેવી નથી. અને તમે ખોખા તો સાકો કેવા હે મસ્તીના,
લે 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 લે.
જોવો. અને દલાલ વાડી વાળી રખડે જ છે, એટલે આ પૂરા લેવા હોય ને તો આવે.
ભાઈ અમને આને બહુ હસવાય નહીં, વજન ઓછો થતો જાય.
વજન ઓછો થાય પણ પછી મફત દઈ દેવી.
ના ના, દાણો તો હારો છે હો.
મફત ક્યાં, મફત ક્યાં આપણે દેવી?
હા
હારા હાન
હા, મીઠી થઈ છે.
તો જ ભાવ આવે જ તે આનો.
આવશે આવશે.
તો પછી
આખા દાણા હે, આનો ભાવ આવે જ તે.
હા, એટલે જ તે હજી એમ નહીં એનો વજન ઓછો થાય.
હા આપણે થોડી
લાવ.
એટલે તું હે ને જીતા દલાલ બલાલ ગમે ત્યારે આવે, કોઈ જોવા આવે ને તો આમ ભાવ પકડી ન બેસતો, પછી થોડુંક આગું પાછું દઈ દેવાની હોય
હા
પણ કાંઈક સમજીને કરે તો આગુ પાછું હવે આ સીધા પાણીના ભાવ કરી વાર આ મહેનત કેવડી કરી તમારે તો આવી ગયા શેઠ ને શેઠાણી, પણ અમને ખબર અમે કેટલી મહેનત
એમ.
હા, આજ લાગે છે મૈયા કાકાની વાડી.
કરી શેઠ.
પણ મહેનત કરી હે, પડું મારું રોકાય, જમીન મારી નથી રોકાતી ભલામણા,
હા, નુકસાની
એ વાત તમારી
અમારે નુકસાન.
અમારે જ કહેવાય ને.
એટલે આ ભાવ પકડી નહીં બેસવા, નકર નુકસાનમાં આપણે જઈએ, સમજ્યો?
ના ના પણ સમજી કશું. હાલો રામ રામ, આવો આવો,
રામ રામ. રામ રામ.
રામ રામ.
મજામાં?
મજામાં.
મજામાં મજામાં.
કયું ગામ?
ગામ આયા મોટું સિટી રહ્યું.
હા ચોટીલા.
હા,
હા
હા હા હા,
તે મગફળી ખરીદું તમારા ગામમાં?
હા
મગફળી ખરીદો?
હા,
દલાલ છો?
તો મારું નામ કાનભાઈ.
શું નામ તમારું? કાનભાઈ.
હા,
હા, મગફળી રે અમારે દેવાની જ છે.
મગ પેલા જોવી પડે,
બોલો ભાવ. અરે ન્યા ઠેઠ હાથ નો નાખશો.
હા હા જો ના ના શેઠ ભલે આખા અંદર વહી જાય ના કાંઈ ઘટે નહીં આપણે.
ના ના, તો ઠેઠ અંદર વાઈ જાઓ,
હા એમ હા ઢગલામાં બેસી જાઉં.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
ઢગલામાં વાઈ જાઓ.
પણ
મગફળી કાંઈ ઘટે નહીં.
હા
હા,
જોવી પડે ને.
જોઈ લો જોઈ લ્યો.
હા હા, એ તો જોઈ લ્યો, આખા ભર્યા હે.
આખા દાણા છે.
પણ તમે કયો એમ નો હાલે, જોવું પડે આમાં બધું.
હા
ના ના, જોઈ લો, જો આ ઢગલા પડ્યા જ છે આમ નામ તમ તમારે. હં, બીજાને બગડે છે, આપણને જ બગડે. હું
હું કયો?
હમ શેઠ આના બારસો રૂપિયા આવે.
બારસો
હા,
તો જીતા દઈ દેવાય, દઈ દેવી તો
એ શેઠ જો માર સારો માલ લે
એટલે જ બારસો કીધા.
નથી દેવો, બારસો નો હાલે શેઠ, બારસો માં આપણે નથી દેવો. હા રહ્યો ભાવ સચ્ચે અને દલાલ તો કેટલા આવે?
પણ દઈ દેવી બા
ના બાર બારસો રૂપિયા
બારસો રૂપિયામાં કેતા હોય તો જોખી લઉં, પૈસા આઈને ખળે ના ખળે રોકડા.
ના શેઠ પૈસા ભરી ન મળે તો આપણે એટલા નથી દેવી બારસો રૂપિયામાં.
નથી દેવી
ના બારસો માં ન આવે,
પણ
અરે પણ તું સમજ, પછી નહીં મળે.
પણ હજી ભાવ સડવામાં હે શેઠાણી, તમે સમજતા નથી.
પછી કોક આનાથી નીસુ દલાલ આવ્યું તો?
ના ના, હજી તો પેલા દલાલ જ આયા હે.
હા, શું તમારા દીકરા છે તો?
ના ભાઈ, મારો ભાગ્યો હે, આ ઈને વાયુ હે આ ખો મગફળી.
હા
હા
પણ પછી આના બારસો નહીં આવે હો.
હવે મારા ભાગ્યનો રાજીપો નથી ને
શેઠ કાંઈક સમજીને કરાય, તમે દલાલ
હા, કોઈ નથી
ભાઈ,
કહેવાય.
દેવી.
નથી માં અમારે નથી દેવી.
હા હા
ભાવ સડશે રેઢા.
હા
હા તો તમારી ઈચ્છા, બાકી બારસો માં કહેતા હોય તો ગાડી બોલાવું ને
ના
ના
પૈસા આઈને રોકડા ગણ દઉં.
પાણી
હવે આઠસો નવસો કેતો મારો ભાગ્યો બરોબર, એના બારસો ક્યાં હે બરોબર, એ જે પંદરસો ને બે હજાર પગી જશે.
હા તો નથી આપણે નથી દેવાની,
હા,
તો દેવાની.
હં
હા તે કામ કરો, મારો નંબર લખી લ્યો તમે.
હં
બારસો માં દેવાની હોય તો મને ફોન કરજો.
લઈ લ્યો નંબર, લઈ લ્યો.
હા હા બોલો.
નંબર લખો, લાવો લખી દઉં.
હા બોલો.
ક્યાં આમાં તમારે નંબર લખવાનો?
હા રહ્યો, બોલો ને તમે તમારા.
હા રહ્યો, આ રહ્યો. હા હા હા
રેડી?
હા તમારો નંબર.
હા
હા બસ આમાં ફોન કરજો.
હા હા
હા, પણ હવે કાપી નાખો, વાંધો નહીં. હા હા,
હા રેડી આવી ગયો.
આવી ગયો ને?
જોવો તો આવી ગયો તમારામાં.
હા રેડી, લ્યો
હા
હા તો જાઓ, પાણી બાણી પીવું હોય તો રહ્યો ને કે જાઓ બાપા લે.
પાઈ દો, પાણી પાઈ દો થોડુંક. હા થોડુંક પાઈ દો.
અમારે બે હજાર ભાવ થાય ને બે હજાર પછી દેવી છે.
હા ચાલે ગઈ નથી દેવી.
હા
હા તે બે હજાર કહેતા હોય તો બે હજાર ભરી દઉં બે મણના.
બે મનના શેઠ ન હોય.
બે મણના ન હોય ભાઈ,
હા પાણી પાઈ દો, બાકી મફત પાણીના ભાવ ન કરતા. એક ગરસો પાણી પીને નીકળો હો. ભટતો તમે
પાણી પાઈ દો,
તું તો નથી દેવી.
હા
અમારે ભાગ્ય હા ને મહેનત આમાં ખૂબ કરી,
દઈ દો. હું કઉ છું બારસો માં હારી હો.
મારે દેવી પણ ભાગ્યને મન નથી માનતું એટલે ન દેવાય ને.
હા,
એટલે દિન પાણી ભરવા મેં કાઢ્યો.
પણ એમ ઉપર છે એની મહેનત છે.
એમ ન. હા,
હા તો પછી એમ તમારી ઈચ્છા.
ભાવ સડશે, ભાવ સડશે એ જે નહીં જીતા,
અમે એની પીઠ પાછળ ખોટું ન કરી.
બસ બસ.
પાણી પી લો બાપા અને જાઓ.
ભાવ સડશે નહીં જે
એ હા પાણીના ભાવે થોડા કઈ દઈ દેવાય આપણે શેઠ.
નો દેવાય. અને આ વરસાદમાં નથી આવી
જો શેઠ આ વાત કેટલા આવે.
એ વાત હશ તારી.
હા ન દઈ દેવાય.
હમ હમ હા હા
હા બસ જાઓ હો.
હા તે વાંધો નહીં, ગણતરી હોય તો ફોન કરજો.
હા તે વાંધો ને.
તો બે દી તમારા ગામમાં જ રોકાવાનો સૌ, બરોબર?
હા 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 તે વાંધો ને, ભલે ભલે.
હા એ હા.
એ બાપા રામ રામ આવજો હો. કેવા આવી ગયા બારસો માં લ્યો.
પણ પણ જીતા તું સમજતો કેમ નથી ભલા માણા?
હમ કા
પછી ભાવને પકડીને ન બેસી જવાય.
પણ પાંચ દસ દી રહ્યો સરસી આપણે.
પછી કોઈક દલાલ આવતા હોય મને તું ભૂંડો લગાડીશ.
હા,
ના ના ભૂંડા નો લાગી એમાં
પછી આ માંડવી જાહે ને એલા.
નો જાય આપણે આને જાય તો આપણે આને ગામમાં કેટલા છે ને વેચી દઈશું મણ મણ, બાકી સસ્તે જ નથી જ દેવી.
પણ આ આનો દાડે દીએ વજન ઓછો થતો જાય.
હમ
ના ના એટલામાં નો પતે આપણે.
હા પણ તો થોડાક ચડવા દેવી ભાવ, બીજું શું?
હા હા ચાર પાંચ દી ખમો ને.
હા તને એમ છે કે ચડશે ભાવ, પણ હાલ તો ચડવા દેવી.
હા અને આમ જો આમાં કઈ ઘટતું નથી આપણે. માણાને કારી મહેશ પડી ગઈ એના,
આપણે કાંઈ ઘટતું નહીં, પણ તું હરખો તો બોલ, મને તે એમને બોલાવી નાખે.
પણ આ ભાવ એવો કરીને જ્યાં મને
હા, સાચી વાત છે.
આપણે કાંઈ ઘટતું.
બોલ.
બગાડી નાખ્યો ઢગલો.
જીતા પાલો તે બધો ભેગો કરીને રાખ્યો હે ને
હવે કમ્પ્લેટ હો, આપણે ખેડવાનું છે.
છે.
અને આમ જો, ઓ દલાલ આવે, આપણે દલાલની લાઈન જ આપણે મગફળી દેવી છે.
તો વાંધો નહીં. દલાલ છે કે તારા ઘરના છે?
જોયો પણ તમે દલાલ છે, મારા ઘરના ક્યાં મેંગોલી હારી વટતા આવડે.
એટલે હા, આમ તો તારા ઘરના ને કે.
જો તો ખરા સસમા બસમાં પહેરીને આવે દલાલે દોય.
હં
તમે પણ શું પણ
હા
એવું છે.
મયા કાકા તમે?
હા, હું તે કોઈ શક તમને?
ના ના,
તમારું કયું ગામ?
હું ને હું તો રાજકોટ બાજુની છું.
ઓળખ્યા નહીં એટલે કહું.
હમ
છે કેવું છે? મેં તો આ માંડવીનો ઢગલો તમારે વેસવા મૂક્યો છે ને,
હા
હા,
આ તો હું દલાલ છું.
એમ નહીં,
દલાલ છો?
હમ
કીધું ના,
એમ નહીં, આ મોતી ઉતરે એવો લાગે છે કા?
મોતિયો?
કાળા ચશ્મા પહેરે ને એટલે
અરે મોતિયો નથી ઉતરાવેલો, શોખના પૈરા હે.
તો એવું છે.
દલાલ હોય એટલે પૈસા હોય ને એટલે પહેરે તારા બાપ.
એ કાકી
આમાં
મેં કીધું કાળા પહેર્યા હે.
દલાલ હોય ને એટલે પહેરે. તમારે મોતી આવી ગયું તો ફેસિલિટી વાળા કેવાય, શેઠ કેવાય.
છે છે.
હા
મગફળી તમારે લેવાય નહીં હે?
લેવાની હે એટલે તો ચેક કરું હું.
હા તે જો આ રહી તમ તમારે લ્યો.
માંડવી તો હારી છે,
માંડવી નહીં, મગફળી હે.
હમ
અમે માંડવી કહીએ.
હા તમે જે કે
હા તમે જે
કયો માંથી આઈ લગીનો ઢગલો આખો દેવાનો હે?
હા તમે
હા બધો આપણે આખો જ દેવાનો.
બધો.
છે
તમારું નામ શું?
મને ભૂરી.
બરોબર.
હમ હા,
ભૂરેશ દલાલ. હા તે આખું કેતા હતા ને તમે?
હા તે ભૂરેશ દલાલ, ભાવ બોલો તમે.
હા
ભૂરેશ ને ભૂરી દલાલ.
એ બાપા જે હોય ભાવ
હા
હા ભાઈ જે હોય, અમારે તો મગફળી દેવાનું કામ છે, સમજ્યા?
બોલો.
બોલો ભાવ.
મગફળી ખાવામાં હારી છે,
હા રે તો આયા વજન જોવો તમે, વજન થાય.
તમાર જેવી જ છે એકદમ. હે ને?
બાપા મીઠી એ મીઠી.
હં
હમ
હા સારી તો હોય ને.
મગફળીમાં કાંઈ ન ઘટે, એમાં મારા ભાગ્યની મહેનત કેવી.
હું તમારું મન કે
સોળસો રૂપિયા.
શિરો દાદા ભાવ
સીડ્યો ભાવ સીડ્યો.
હા
પણ એમાં કઈ નહીં થાય થોડું ઘણું થોડુંક હજી ચાલી રાખી
ના ભાઈ ના ના ના,
ના ના
કા
હોસો કીધા હે.
હા
રહ્યો તો ખરા.
હા તે વાંધો નહીં તમે તમારે
અરે તો કરો ફાઇનલ. હાલો ચેક લખી
હા
ના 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 રહ્યો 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 રહ્યો.
દઉં.
કાંટો ને એવું લાયા હો. અરે
એ કોઠમાં નથી દેવી.
કા
સરસે હજી હજી ભાવ સરસે,
પણ તારા બાપ બારસો ના હોસો તો થયા.
પણ શેઠ સરસે કાકી નહીં છે આપણે.
નો સડે હવે પછી ફાઇનલ ને ફૂલ કરી નખાય.
ના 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 હજી સરસે.
અરે હું તમને હજી શિખામણ દઉં છું, સોળસો માં દઈ દ્યો, નકર પછી ભાવ નહીં મળે.
જો પછી નો ભાવ મળે
બસ એ બે એ બેન, એ ભૂરત દલાલ બેન, તમારે પાણી પીવું પીવો હા?
અરે બોલો, તમે કહેતા હોય કે એટલે છેટા રહીને વાત કરો.
એટલે બસ લુગડા બગડા ઘરે રહેવાય.
એટલે તમે એ એ એ ભૂરી દલાલ,
હા, અહીં ખેડૂત કહેવાય અમે.
હા
તમે અમારા ભાગ્યના આંસકા ન મારશો.
હા હા
એને સે ઘરના હો તમ તમાર શેટા રહ્યો, શેટા જ છે ભાઈ, શેટો રહી ગયા ભાઈ.
હા, પણ તો એને કયો થોડાક સેટા રે.
એમ તો
હા
હા, એમ નહીં, એને મગફળી મગફળી લેવા આવ્યા, સીધી વાત તમે કરો ભાઈ, હોટ નથી
અમારો છોકરો ઈ ડાયો.
તો હું મારા કામની જ વાત કરું.
દેવી.
બોલો ભાવ, હાલો ચેક લખીને દઈને અત્યારે જ લઈ જાઉં.
હા તે હો
ખટારો એને લઈને જ આવી છું.
બે એટલે બે હજાર રવા દે, તું હોળસો માં નક્કી કરી નાખ્યું.
બે હજાર. હા, નથી પતે, આપણે નહીં પતે બે હજાર.
પણ હા સવો માલ, આ માલ
એ તો મારે ધ્યાન રાખવી એને બે.
તું ધ્યાન,
હા, તમારે શું હુઈ રહ્યો છે હેઠાણી?
પણ લક્ષ્મી આવી હે સાંડલો કરવા.
એ મારા કાકા આમ જો લક્ષ્મીબાઈ કે જોઈ દઈ દ્યો અને સમજાવો કાંઈક ગઢાઈ દે એમ નથી દેવી મગ.
શાંતિ રાખો સાનુ મુના, કયું ના ઉપડી આઈલા છો તે એને ખબર હોય ભાવતાલની.
હા
તમાર શું છે? એને ખાલી ઊભું રહી જવું છે આવીને.
એ હારું
હા તું કર નહીં બરાબર છે આમ તો બટા.
હા, એમ બે હજાર આવે તો દેવાય નહીં, નકા આપણે ભલે પડી રે.
હા કયું ના ઉપડી આઈલા છે.
હવે હા ને ભૂરી દલાલ નહીં માને.
એક કામ કરો, હું તમને મારો નંબર દેતી જાઉં છું, જો તમારો વિચાર ફરે તો તમે મને ફોન કરજો. હે
હવ નંબર
હું છે?
કાકી નંબર તમે લ્યો, આગળ
દેવા
હા મારા ફોનમાં નંબર લાવો,
તમે આમ લ્યો. હા, તમારો નંબર લ્યો. હા, પાછા હા તો
એ પણ
લાવો મારો નંબર નાખ દો તમને.
કરી વારે કાકાને
અરે હું તમને ફોન દઉં ને નાખી દો. લો
લાવો મારો ફોન આપો, અહીંયા છે તમારા ગીસામાં.
કાકીનો અમાર.
એ હાલે
હા
હા
શંકા કરે, શંકા
ના,
કરે જ ને.
હવે દલાલ છે, શંકા કરે તું.
હા પણ બાજુમાં કાકી નંબર લઈ લ્યો આપણે.
દલાલ સેન શંકા સેન. હાલ્યો આમાં નાખી દ્યો નંબર મેડમ તમારો. શું નામ છે તમારું? પૂરી.
ભૂરી
હા એ
ભૂરી દલાલ એમ લખ.
મને તો એક કોઈ ઓવાળે કાઢ નાખે છે, ઓવાળે આમ એક કોઈ
લે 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 લે.
આ લ્યો.
હા
હા
વાંધો નહીં, તમારો વિચાર ફરે તો ફોન કરજો.
ફોન કરશું.
તો તમ તારે હાથ હાથ આમ ઢગલો ભરાણો, આમ તમને ચેક દીધો.
આમાં રિંગ ગઈશ કોઈ ઉપાડતું નથી.
નહીં નહીં ઉપાડે, ગાડીમાં ફોન પડ્યો.
એવું છે?
હા, ગાડી ગાડી લઈને આવ્યો લકે મેં ફર્યું
હા હા,
પણ તારે શું પડા પૂછ છે પણ એટલી બધી?
પણ હા સા
મેં તો કીધું થઈ જાય નક્કી, તો કીધું ખટારા મેરો ભરતી જાવ, ખટારો લઈને જ આવી હતી.
ના ના, ખટારો નથી ભરવા દેવો, બે હજાર હોય ભરવા દેવાનો.
છે કેવું છે? ના ના વાંધો નહીં, હારું હાલો આવજો.
હા હા, જય શ્રી કૃષ્ણ, રામ રામ બાપા.
રામ રામ.
રામ રામ.
હો,
આવજો.
એ હું એમ કહું છું કે આ ચશ્મા મારા હાટું ભેગા થાત મને ક્યારેક લઈ દેજો, મને આ ગઈમાં છે તમારા ચશ્મા.
ના ના વાંધો નહીં, આવજો.
આવજો.
ચશ્માને તડકે મૂકીને આ મગફળીનું કરીને ચશ્માની દીકરી થઈ જાય છો તું એવો જ છો મારે કાકી તો
આ મારા કાકીને ચશ્મા લેવા ક્યાં જીવ બગાડો છે, એવા કેટલા આવે.
દલાલ સામે મને ભૂંડો લગાડે, આમ ઊભી નો રે ને હરખો. કહું છું હોળસો માં દઈ દેવાની હતી.
આ જો ના હોટ બોટ મારે દેવી જ નથી, બે હજાર નીચે દેવી જ નથી, બરોબર? એટલે હાલે લે તમે રહ્યો તો.
હા તે કોનો ફોન આવ્યો આને?
ઈ જેનો આવ્યો એને એના કામથી આવ્યો હોય, આપણે શું.
હાલો, હા કેટલા?
હા એ તો બરોબર.
દસ હજાર આખા અરે કરી હવે પણ બે દી ખમારો તો નહીં હાલે. લે પણ બે દી ખમારો તો મારે મગફળી વેચાઈ જાય તો મળી જાય મને પૈસા.
જો
એ સારું હાલો, આજે એ ભલે હાલો.
હે કાકા સર દસ હજાર રૂપિયા જોઈશે રાજ.
દસ હજાર રૂપિયા શું કરવા?
હા ફોન આવ્યો મારે, બધું ન કહેવાનું હોય
પણ મારી પાસે પૈસા નથી, જે આ મગફળી વેચાણ નથી.
નહીં પતે એમાં તો.
એ મગફળી વેચાય પછી પૈસા આવે.
તો દલાલને ફોન કરો પાછા
હા,
કયા દલાલ ને કરવા એટલે હતા તે હવે હું હવે લા છોકરા.
પણ હવે બે હજાર ભાવ ચડવા દે થોડાક દી આમ કે આમ.
એમ. પણ અત્યારે દસ હજારની જરૂરી છે તો શું કરું? મારે ફોન આવ્યો, જોયો ને તમે
જરૂર હોય તો કંઈક આડું અવળું કર ભાઈ, બીજું શું? મારી પાસે નથી, નકર તો હું આપી દેત.
કાકી?
અરે મારી પાસે નથી, આ માંડવી વેસાય પછી અમાર પાસે આઈશે પૈસા.
હવે તારી પાસે નંબર કોકના હોય તો ફોન બોન કર.
હા
હા, દલાલ દલાલુના.
તો મારી પાસે સ્વિચ ઓફ થઈ ગયો, જો હવે ફોન સ્વિચ ઓફ થઈ ગયો મારે. તમે કદાચ કોન્ટેક્ટ કરો. કાકા હવે ચાર પાંચ દી વહી ગયા સમજો, ભાવ ભાવ સીડ્યો હોય છે.
હા હા,
દલાલને ફોન કરીને બોલાવો ને, આપણે હવે દઈ દઈ હવે વાવેતર કરવું, આપણે મોડું થાય હવે. હવે ભાવ સડી ગયો.
છેડ્યો
હા ઓલા ભૂરી દલાલને ને ઓલા બીજા કયા બે હતા?
ઓલા કાનભાઈ
હા
હા કાન બનીને કે આવો હવે અમારે દેવી છે, ભાવ સીડ્યો હોય છે.
ઓલી ભૂરી દલાલ નો નંબર તો મારામાં છે.
હા કાકી તમારા મળતો ને.
એને તું કર ને હું ઓલા કાનભાઈ કરું.
હા
હા તો હું પેલા ઉભી રહ્યો ભૂરી દલાલ ની વાત કરી લઉં છું.
હા તો વાંધો નહીં.
એ હાલો,
હેલો.
એ તમે બે દી પેલા ખબર હે ઓલા શું કહેવાય માંડવી હાટુ આયા તા?
હા
હા ઈ બોલું છું. તમારે હોળસો તમે ફાઇનલ કરીને ગયા તા ને તે ઈ માંડવી કહું છું લઈ જાવ તમારે જોતી હોય તો.
એવું છે?
હા
હા તે વાંધો ને, હાલો હમણાં આવું,
એ કેટલી વારમાં આવશો તો હું રાહ જોઉં છું, એ વાડીએ જ છીએ અમે.
અડધી કલાકમાં આવું છું.
હા આવો હાલો, તે રાહ જોઈ હો.
એ હા.
એ હા આવે છે ઓલી પૂરી હોળસો વાળી.
હા હા તમે હા
તો હવે એને ઓલાને શું ફોન કરવો? તો એકવાર કરી જુઓ.
પણ એને હવે તો શું કરે,
પણ બેન સરાસરી થાય ભાવ વધે નહીં.
હા
એ વાત સાચી.
હા બોલાવો બોલાવો આપણે
બોલાવો બોલાવો બોલાવો.
પણ એને તો ઓછા કિંમત કીધી હતી હો.
પણ હા
હા પણ બોલાવો તો ખરી, પછી ઈ બે વટે સડશે તો
હા તો હા તો
હા આપણે દસ રૂપિયા
વધારશે તો ખરી ને એકાદા.
કરું ફોન.
પંદર રૂપિયા વધે તો આપણે ફાયદો. બોલો બોલો કાકા.
હા હાલો,
હા કાનભાઈ દલાલ, હવે ઓલા મગફળી વાળા મયા કાકા બોલું.
બોલો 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 બોલો.
હવે મગફળી વેચવાની છે, તો તમારે લેવી હોય તો આવી જાઓ.
હા ફાઇનલ હોય તો આવું પીસ. તમે પાછા ફીરું ફીરું બહુ બોલો.
હા પણ તમે આવો ને ભાવ થોડોક આગો પાછો કરી દેજો.
ભાવમાં તો બહુ નહીં વાંધો આવે.
હા તે તો આવો.
હા તે સારું હાલો.
હા એ આવે છે
હવે છે.
હા
ભાવમાં બહુ વાંધો નહીં આવે કે લગભગ બે હજાર ઉપર આવી જવાના.
હા
તો મેં આ કાકા પડી જાય ને.
હારું હારું
હા તો તને પૈસા વાળા, તું પૈસા વાળો અને એ મેં
હા હા
હા
અરે એક મિનિટ, ઊભા તો રહ્યો.
લે બોલો બોલો.
તમને ઓલા મૈયા કાકાનો ફોન આવ્યો તો
હા, એમની વાડીએ જ જાઉં છું.
છે તો હું એની જ વાડીએ જાઉં છું.
તમારે? હા હા
તો હું શું કહેતી હતી કે આપણે બે ભાગમાં લઈ લઈ તો?
હા હા, તે એવું કરવી. તમે કેટલો ભાવ કીધો તો?
મેં હોળસો કીધું તો
મેં બારસો માં જ માંગી હતી.
વાંધો નહીં, બે ભાગમાં લઈ લઈ, તેરસો રૂપિયા રાખશી.
હા, તે તેરસો માં બાકી હો કે બાકી ચૌદસો ને પંદરસો માં તો નો પોહાય હો.
હા તો વાંધો નહીં, તમને તમને પોહાય એમ. હાલો.
જો તેરસો માં તો આપણે આપણી રીતે ડન કર્યું છે બરોબર, પણ એ મૈયા કાકાની માને એવા નથી, એટલે પેલો ભાવ છે ને તળિયાથી જ મૂકવાનો છે, આઠસો રૂપિયાથી જ છે બરોબર.
હમ
તો એ માણિયા ઊભા રહેશે.
હા તો વાંધો નહીં, તમને તમે જેમ કહો એમ. હાલો.
હા એમ.
હવે કેમ ફોન કર્યો ને તમે? આવે.
આ આ તો બે હારી હાલ્યા આવે.
અરે ભલે આ તો.
રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
રામ રામ.
રામ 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 રામ.
તે બોલો શું કેતા?
હવે આ મગફળી વેચ દેવાની છે.
હા
મગફળી તો વાંધો નહીં.
આપણે ફોનમાં વાત થઈ જાય ને.
હા, ફોનમાં વાત થઈ ગઈ,
લ્યો ભાવ નક્કી કરો, એનો એક માલ છે.
હા
પણ તોય ચેક કરવો પડે. આમાં પાંચ દી વીઆઈ ગયા માથે.
હા હા, કરો ને બાપા, કરો ને.
અરે ભાવ એ સડ્યા હશે ને એટલે અમે કીધા દઈ દેવી.
હા
હા
હમ એ તો બરોબર છે.
હા
હમ ઈ નહીં હે.
હે
છે ને.
હા તે વાંધો નહીં, તે વાંધો ને ગાડી બોલાવી લઉં હું.
હા
હા ભાવ તો કયો પેલા.
હા
આઠસો રૂપિયા.
લે,
આઠસો જ તે
તે આઠસો જ આવે આના. અત્યારે પાંચ દી થઈ ગયા, ભાવ વીઆઈ ગયા તળિયે.
હે
તળિયા વહી ગયા ભાવ,
હા હા
તે તમે શું કયો છો?
હા,
મેં એને કીધું ઈ નક્કી જ છે, બરોબર જ છે. આમ બે ભાગમાં જ લઈ છી.
આઠસો?
એવું હે?
હા.
હા, અને બે ભાગમાં ધંધો કરી છે ટૂંકમાં.
એટલે હવે ભાવ વચ્ચે જ નહીં, તળિયા વહી ગયા.
અરે પાંચ દલાલ ને બીજાને ફોન કરી દ્યો.
હવે
આઠસો રૂપિયા જ દે.
હા હા આઠસો જ.
લા તો નફો ને નુકસાન બે ગયું. હે ક્યાં ગયો?
આ તમારો ભાગ્યો કા ભાગી ગયો?
જીત્યો ક્યાં ગયો?
લા
ઓલો તો આમ દોડ્યો જાય હે.
તોડો જ જાય ને
તો કાપડને તને એવું ના પાડતો તા આયા આયા સોટી ગઈ, હોળસો માં નથી દેવી, હોળસો માં નથી દેવી. રે તારી જાતના ભાગ્યા.
રહ્યો રહ્યો ભાવ વધારી દઉં હું.
હા
આઠસો ને દસ રૂપિયા કરી નાખો ફાઇનલ.
હે દસ રૂપિયા મારું કાંઈ ન વળે.
તો. હાય અરે ઉભા રહ્યા, શું કરવું? અરે અરે બધુંય નુકસાનમાં ગયું મારે તો. હવે ઊભા હું?
વાંધો નહીં, નવસો કરી દઈ. હાલો ને
ના નવસો નો આવે, આઠસો ને દસ ફાઇનલ છે, એમાં જ વધશે નહીં એમ.
હવે છેલ્લા હો આમ કે આમ દઈ દયો ને.
ના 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 ના, હો માં આમાં ઘણું ફેર પડે.
તે બેન હવે આનું કાંઈ લાંબુ ન થાય, હવે પૂરું થઈ ગયું.
શું કરવું કઈ સમજાતું નથી.
લે કા બાપા કેમ આપતા આયા?
મારા ભાગ્ય નો મને હારે થવા દીધો.
તો પણ હું કામ વાહે દોડવું જ જોવી?
મને ખારત એટલો સડ્યો, બારસો માં સોળસો માં માંગી તોય નો દેવા દીધી. રેવા દો શેઠ, રેવા દો, બે હજારે ભાવ જશે, બે હજાર આપે એટલે દઈ દઈશું. એમ કરી કરીને આ મગફળી મને રવા દીધી.
રોમાં રોવા જેવા થઈ જાવ.
એમ નહીં પણ મને હવે આઠસો માં દેતા જીવ હાલે હવે.
વાંધો નહીં, તમે બોલો, હાલો ભાવ બોલો,
એમ નહીં મેડમ, મને જીવ હાલે આઠસો માં દેતા.
ના ના, એ વાત હાસી. હવે તમે કયો ને, હાલો ને હાલો.
પણ બોલો કેટલામાં દેવીશ તમારે?
હું મારે સોળસો માં, આ મેડમે સોળસો માં માંગી હતી.
એ સેલે હા
સોળસો નો આવે ભાવ દાદા, તળિયે વિયો ગયો છે. હવે તમે કામ કરો, હવે તમે હાવ ગળગળા થઈ ગયા છે ને ખેડૂતને ક્યાં ઓલું કરવું?
હું
એ ખેડૂત તો જગતનો તાત કહેવાય, કારણ કે આખી દુનિયામાં ખેડૂત મહેનત કરે તો એમે બધા આમ જો લીલા લેર થઈને ફેરવી છે.
હા તો તો
બાકી આમાં અમારું કામ નહીં. આ મગફળી કેમ થતી હોય, કેટલા તમે ઉજાગરા કર્યા હોય એ ખેડૂત જાણે.
તો ખેડ
આ ખેડૂતની વેદના જો અમે નહીં સમજવી તો કોણ સમજશે? અને એકવાર આ કમોસમી વરસાદ આવે,
એમ નહીં,
તો
અમારે બીજી આવક છે કે અમારે આમાંથી જ આવક છે.
બાકી જો ખેડૂત આ બધું બંધ કરી દે તો આ લીલા પીળા હિમે થઈને ન ફરી એકવી ને.
હા હું
હવે કામ કરો, તમારે ક્યાં સુધી ગણતરી બોલો.
પણ સોળસો સો ઉતરી જાવ પંદરસો.
કીધા તા
હવે કામ કરો, તમારું રે ને મારું રે, તેરસો ડન કરી નાખો હાલો.
કરી નાખો, બીજું શું હોય અહીંયા હવે.
હા તે વાંધો નહીં, હાલો તેરસો માં.
હા
ગાડી મંગવી જ લ્યો એટલે બોલાવી જ લઈ.
હા
અને આ પચાસ હજાર અત્યારે એડવાન્સ આપતો જાઉં છું, બરોબર?
હા
હમણાં ગાડી આવે છે.
હા <laughs>
દાંત કાઢો, હજે દાંત કાઢો થોડાક. હા એમ બસ, ખેડૂત જો હસતા રહેશે ને તો દુનિયા હસતી રહેશે.
હા
હા સાચું તો જ તમારું
સાચી વાત છે.
હા, તો
હાલે ને.
હા એમ,
અમે બધું શાકભાજી ને બધું બંધ કરી દેવી, દૂધ બૂધ બધું, તો તમે ક્યાં જાઓ?
ના ના વાત સાચી છે.
હે
એટલે કહેવાય છે ને ખેડૂત જગતનો તાત છે.
હા
હવે એક કામ કરો, આપણે બહુ ટાઈમ ઓછો છે, ખટારો બોલાવી લ્યો એટલે ભરી લેજો.
હા આ ભરી લે.
ઈ તો હમણાં લોકેશન નાખી દો, અહીંયા આવીને ભરી જાય છે.
હા
હાલો,
હા, આપણે હવે બીજે ઢગલે જોતા આવી.
હારું હાલો.
હા હા, ભલે ભલે દાદા, હાલો રાજી
હાલો આવજો.
ભલે ભલે,
હા આવજો,
ને?
હટ આવજો પાછા.
રામ રામ.
હા
રામ રામ.
હા
એ રામ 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 રામ.
હા, રામ રામ.
હા
હારું હાલો, બીજું હું તેરસો માં તેરસો માં ગઈ તો ખરી, નકર હાવ આઠસો આપણો હું થાત.
તો લૂંટાઈ જાત, બરબાદ થઈ જાત, ભાગ્યા વાગ્યા ન સડતી.
કઈ સાચી વાત છે, મને ખબર નહોતી એવા જિંદગીમાં થઈ ગયું થઈ ગયું, આ વરે થઈ ગયું, આવતી વરે ધ્યાન રાખશું.
હાલે ને આ ઓળીએ જઈને ચા બનાય.
હાલો.